ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના મારા વિડીયોમાં. તો આજે આપણી પાસે ત્રણ પેટી આવી ગઈ છે. એમાં બે પેટી કલરની અને એક બોલપેનની. તો એક વીસવાળા color છે, એક ત્રીસવાળા છે અને s. S. pinglong zero point સાતની પેન્સિલ બોલપેન છે, પેન્સિલ નથી સોરી, બોલપેન આવી છે. તમને હું અનબોક્સિંગ કરીને બતાવું કે પેટીઓમાં શું આવ્યું છે. બરાબર, જુઓ આ ત્રણ પેટી છે. એમાં તમને હું ખોલીને દેખાડું. આ બે તો મેં ખોલી નાખી છે, બરાબર. હવે પહેલાં આપણે આ ખોલીને જ જોઈ લઈએ, બરાબર. આમાં શું આવવાનું છે, કેટલા બોક્સ છે, એકમાં કેટલી બોલ પેન આવશે. જો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ પાંચના પાંચ લાઈન છે, એટલે પચીસ બોક્સ થયા, બરાબર. હવે આ રીતનું બોક્સ છે, જો s. S. પિંગલો, આ રીતની બોલ પેન રહેવાની. કેવા color છે એ દેખાડી દઉં તમને, બરાબર. અવાજ આવશે, રોડ નજીક છે એટલે બાઇક ને એવું ચાલુ રહે. જો આ રીતની બોલપેન આવે છે. રિટેલમાં ચાર રૂપિયા, બોક્સ લેવું હોય તો ત્રણ રૂપિયામાં પડે, બરાબર. આ રીતના પચીસ બોક્સ આવ્યા છે. હવે તમને દેખાડી દીધી બોલપેન કેવી છે, બરાબર. જેને લેવા હોય, આપણે બોક્સ ડાયરેક્ટ લેવા હોય તો શૂટ અને સિંગલ સિંગલ લેવી હોય તો શૂટ, બરાબર. પછી જુઓ આ રીતના એક color છે. આ એક બોક્સમાં પંદર color આવે, એકની કિંમત ત્રીસ રૂપિયા છે. આ આ રીતના color છે, જુઓ આમાં બ્રશ પીછી બધું હારે જ આવશે અને અઢાર શેડમાં રહેવાના આ color, બરાબર. તો આમાં પંદર આવા હશે color, ત્રણ color આ હારે આવે પંદર પંદરવાળા, બરાબર. એ જોઈ લ્યો તમે, આ રીતના છે. બાર શેડમાં બાર color આવશે. આ એમઆરપી પંદર રૂપિયા છે. અને આ બોક્સ છે, ખોલીને દેખાડી દઈએ આપણે. આમાં બે color હારે આવવાના આ રીતના, અને આમાં ત્રીસ color આવશે, ત્રીસવાળા. જો આ બાર ડબ્બીઓ આવશે, આમાં પીછે એવું હારે આવવાનું. આ રીતના આવી ગયા આજે.
તો આજના વિડીયોમાં બસ આટલું. તમને ખોલીને બતાવી દીધા color ને પેન ને બધું. તો ચાલો ફરી મળશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.